ગુજરાત સરકારશ્રીએ બનાસકાંઠા જિલ્લો જે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ જ મોટો હતો, તો લોકોની સુખાકારી માટે, દરેક તાલુકાના વિકાસ માટે સરકારશ્રી જે કંઈક નિર્ણય લે છે, લોકોની સુખાકારી માટે નિર્ણય લે છે. એમાં નવા જિલ્લાનું નિર્માણ કર્યું છે, વાવ થરાદ જિલ્લો. વિભાજન શબ્દ અમે નથી બોલતા, પણ નિર્માણ કર્યું છે કે લોકોની સુખાકારી માટે નવો જિલ્લો વાવ થરાદ બનાવ્યો છે. આવનારના સમયમાં આ જિલ્લો કદાચ રાજ્યમાં નહીં પણ દેશમાં એક વિકસિત જિલ્લો હશે તેવો સરકારશ્રીનો નિર્ણય છે અને એનો લાભ દરેક ખેડૂત ભાઈઓને, વેપારી ભાઈઓને મળી રહે અને એમના ધંધા, રોજગાર, ઉજ્જવળ ભવિષ્ય એમનું બની રહે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે આજે ધાનેરાની સ્વયંભૂ પ્રજાએ નવા જિલ્લાને, વાવ થરાદ જિલ્લાને સમર્થન આપવા માટે અહીંયા એક રેલીનું, જન સમર્થન રેલીનું આયોજન કરેલું છે અને સૌ એમાં ખૂબ રાજી છે.
સાહેબ, જે રીતના સ્થાનિક આગેવાનો છે, જે ભાજપના પૂર્વ ધારાસભ્યો પણ વિરોધ કરી રહ્યા છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે.
અમને શરૂઆતમાં એવું લાગતું હતું કે ઘણા લોકોને દૂર પડે, એમના માટે વિચાર કર્યો તો અમે પણ એમના માટે રજૂઆત કરી હતી, પરંતુ પાછળથી જ્યારે અમને લાગ્યું કે આ કોઈ નવા જિલ્લા માટેનો આક્રોશ નથી, પણ વ્યક્તિગત એમના રાજકીય ખીચડી પકાવવા માટેના એક ગુજરાતના મોટા કદના નેતાઓનો વ્યક્તિગત વિરોધ માટે જ આ બધા કાવા દાવા કરી રહ્યા છે. એ માનસિક રીતે પીડાય છે. એ લોકો પણ ધારાસભ્ય રહેલા છે ભૂતકાળમાં અને આજે પણ અમુક ધારાસભ્યો ચાલુ છે, પણ એમનાથી કંઈ કામ ન થઈ શકે એના માટે કોઈ જે કામ કરે એનો વિરોધ કરવાનો એમનો ટાર્ગેટ છે.
બોલો ધરણીધર ભગવાન કી.
એ લોકો જે કંઈ ચલાવી રહ્યા છે એ રાજકીય કાવા દાવા ચલાવી રહ્યા છે, એમાં કોઈ તથ્ય નથી.